તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં ભાજપ ઉમેદવારે મતદાન કર્યું. વડોદરામાં ભાજપ ઉમેદવારે મતદાન કર્યું ત્યારે ડોક્ટર હેમાંગ જોશીએ પરિવાર સાથે મતદાન કર્યું છે. ત્યારે વડોદરા લોકસભાના ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી, ત્યારે પત્ની સાથે ભીડભંજન હનુમાનજીના દર્શન કર્યા અને પ્રાથમિક શાળાની આંગણવાડી રૂમ નંબર 1માં મતદાન કર્યું હતું. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં પણ ઉમેદવાર, જે ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, કે તેઓએ પણ રાષ્ટ્ર પ્રત્યેની જે ફરજ છે મતદાન કરવાની, આ ફરજ અદા કરી હતી. તેઓ પણ વહેલી સવારે પોતાના મતદાન મથક ખાતે પરિવાર સાથે મતદાન કરવા માટે પહોંચી ગયા હતા. જ્યાં વડોદરા લોકસભાના ઉમેદવાર છે ડોક્ટર હેમાંગ જોશી, ત્યારે તેઓ પોતાની પત્ની સાથે જે ભીડભંજન હનુમાનજી જે છે તેઓના દર્શન કાજે પહોંચ્યા હતા પ્રથમ, અને ત્યારબાદ તેઓ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હતા. એટલે કે મતદાન કરતા પહેલા ક્યાંક ને ક્યાંક ભીડભંજન હનુમાનજી દાદા છે, દાદાના દર્શન કર્યા, આશીર્વાદ લીધા અને ત્યારબાદ તેઓ વોટિંગ કરવા માટે પહોંચ્યા હતા. આ પ્રાથમિક શાળાની જે આંગણવાડી છે રૂમ નંબર 1માં તેઓ મતદાન કરવા પહોંચ્યા હતા. તો હેમાંગ જોશી કે જો વડોદરા લોકસભા સીટના ભાજપ તરફથી ઉમેદવાર છે, તેઓ પણ પરિવાર સાથે વહેલી સવારે જ મતદાન કરવા પહોંચ્યા હતા. ક્યાંક ને ક્યાંક એક સંદેશો પોઝિટિવ આપવામાં આવી રહ્યો છે કે દરેક લોકોએ પરિવાર સાથે મતદાન કરવું જોઈએ. રાષ્ટ્ર પ્રત્યેની જે ફરજ છે આ ફરજને પરિવાર સાથે અદા કરવી જોઈએ. ત્યારે દરેક ઉમેદવાર જે છે, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, દરેક ઉમેદવાર પોતાના પરિવાર સાથે મતદાન કરવા માટે મત મથક જે છે ત્યાં પહોંચી જતા હોય છે. ત્યારે વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી કે જેઓ પોતે પણ પરિવાર સાથે મતદાન કરવા પહોંચી ગયા હતા.
50 દિવસથી પણ વધારે દિવસના પ્રચાર પડઘમ બાદ આજે લોકસભાનો આ એક મહાપર્વ આવ્યો છે. મંગળવાર છે, મંગળ દિવસ છે, ત્યારે હું આપ સૌના માધ્યમથી વડોદરાની અને ગુજરાતની તમામ જનતાને અપીલ કરું છું કે આવો આજે આપણે સૌ સાથે મળી અને આ લોકશાહીના પર્વને આટલું રંગેચંગે ઉજવીએ, આપણા તબિયતનું પણ ધ્યાન રાખી અને મોટી સંખ્યામાં આવી અને 100% મતદાનનો પ્રયાસ કરીએ. બસ આટલું આપણે એક દિવસ આપણે આપણા કર્તવ્યને નિભાવવાનું છે, જે ભારત દેશનું ભવિષ્ય નક્કી કરવાના છે. તો આવો આપણે સૌ સાથે મળી.